Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જીલ્લાના ઓડ શહેરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ.
ઓડ શહેરમાં સુરજબા બ્રાન્ચ શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. જલારામ ક્લિનિક ઓડના ડોક્ટર સંજયભાઈ આર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. બાળકોએ દેશભક્તિ ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યા હતા. યુએસએમાં રહેતા ઓડના પૂર્ણિમા ચોકના મહેશભાઈ રામાભાઈ પટેલ તરફથી સૌને મીઠાઈ આપવામાં આવી. લોજિક કોમ્પ્યુટર ક્લાસીસના ભૌતિકભાઈ તથા સતનામભાઈ તરફથી બાળકોને બિસ્કિટ આપવામાં આવ્યા. ડોક્ટર સંજયભાઈ તરફથી દરેક બાળકને શૈક્ષણિક કીટ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રજનીભાઈએ સુંદર રીતે કર્યું હતું અને આઝાદીની ઇઠ્યોતેરમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. સ્વાતંત્ર્ય સેનાનીઓને બસો વર્ષના સંઘર્ષ પછી મેળવેલી આઝાદીની ઉજવણી છે, ત્યારે આ દિવસે ભારત માતાને બ્રિટિશ શાસનના બંધનમાંથી મુક્ત કરાવી મહાન ક્રાંતિકારીઓના બલિદાનને યાદ કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીને તેઓને સલામ કરવામાં આવ્યા.